આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી એવા ખમણ ઢોકળા. તેના માટે એક બાઉલમાં એક કપ બેસન લઈ તેમાં ખાંડ એડ કરી, સ્વાદ અનુસાર મીઠું એડ કરી અને અડધી ચમચી જેટલી હળદર એડ કરી અને હવે આપણે તેમાં પાણી એડ કરી અને એકદમ સરસ એવું ફાઇન બેટર બનાવી અને રેડી કરી દઈશું. તો આ રીતે આપણે એકદમ પરફેક્ટ એવું બેટર બનાવી લીધું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આને સરસ દસ મિનિટ ઢાંકીને રેસ્ટ આપી દઈશું. દસ મિનિટ પછી આપણે તેમાં ઈનો એડ કરી અને સારી રીતે મિક્સ કરી દઈશું અને આ રીતે તેલ લગાવેલી તપેલીમાં છે તે બધું જ બેટર આ રીતે નાખી દઈશું. અને હવે આપણે પાણીને ગરમ થવા રાખ્યું છે, તેમાં આપણે આ રીતે બેટર એડ કરી અને આને વીસ મિનિટ માટે કૂક થવા દઈશું. વીસ મિનિટ પછી આપણું એકદમ સરસ થઈ જાય એટલે આપણે વઘારમાં રાઈ એડ કરી, લીલા મરચાં એડ કરી, પાણી એડ કરી દઈશું અને હવે આપણે તેમાં મીઠું, લીંબુનો રસ અને આપણે ખાંડ એડ કરીને પાણીને ઉકળવા દઈશું. અને હવે આપણે આને ખમણને એકદમ સરસ આ રીતે પીસ કરીને કટ કરી લઈશું અને હવે આપણે જે વઘાર જે રેડ તૈયાર રાખ્યું છે તેને આપણે તેના ઉપર એડ કરી દઈશું. તો એકદમ સોફ્ટ એવા આપણા પાટીદારના ખમણ છે તે બની અને રેડી થઈ જાય છે. તો આ રીતે આપણે ફટાફટ પોચા રૂ જેવા ખમણ બનાવી અને તૈયાર કરી લઈશું. તો.